આ છાંયડો જે આપે છે, આ છાંયડો એટલે હું તમને આ ઠંડકની વાત નથી કરતી, પણ વાત એ કરું છું કે જે અનાજ ખેડૂત ઉગાડે છે, આપણે આપણા પેટમાં નાખીએ છીએ અને પછી જે આપણને હાશકારો આવે છે, ઓડકાર આવે છે અને જે ઠંડક આપણને થાય છે, અને એ પછી એક વખત આપણે દિવસ દરમિયાન એ ખેડૂતને ધન્યવાદ દેવા પડે કે જે રાત અને દિવસ મહેનત કરે છે, પોતાના ખેતરમાં અનાજ ઉગાડે છે અને પછી આપણા બધા સુધી અનાજ પહોંચાડે છે. અને એ ખેડૂતની વેદનાને સમજવા, એ ખેડૂતને વાચા આપવા માટે અત્યારે અમે આવ્યા છીએ. ઘણા બધા ખેડૂતો છે જે રાત દિવસ મહેનત કરે છે, એમની સાથે જ વાતચીત કરવી છે, કારણ કે અહીંયા ઘણા બધા આવ્યા છે જે વર્ષોથી ખેતી કરે છે, ખેતી સાથે સંકળાયેલા છે. આ વખતની પરિસ્થિતિ સમજવી છે, દર વર્ષે આવું થાય છે કે કેમ, સરકાર પાસે એમની શું અપેક્ષા છે. દાદા, વર્ષોથી તમે ખેતી સાથે સંકળાયેલા હશો, વર્ષથી તમે જે આખા સિઝનમાં આપણે પાક લેવાનો હોય, ચાર મહિનાની મહેનત કરવાની, ચાર મહિના પછી એવું આપણને લાગે કે હાથમાં આવશે ને પછી બધું જતું રહે. આ વખતની જે પરિસ્થિતિ છે આવી તમે પહેલા ક્યારેય જોઈ છે?
ઠીક, પેલો મારો પરિચય સાથે જ બોલું.
જી.
નિર્ભય ન્યૂઝ છો ને આપ તો ગોપીબેન વાળું.
હા હા.
પહેલાં મારું નામ બોલું, દાજીભાઈ ગોહિલ, ગામ માથક, તાલુકો હળવદ, જિલ્લા મોરબીથી છું. અને આજ આજ અહીંયા કણે Junagadh મુકામે તારીખ છે દસ અગિયાર બે હજાર પચીસ અને અહીંયા કણે આજ આપણા જે ખેડૂતોના હિતેચ્છુ છે paresh goswami, એમને ખેડૂતના હિત માટે થઈ અને એમને ખેડૂતોને બધાને આહવાન કર્યું હતું કે ભાઈ આપણે ખેડૂત તરીકે તમે આવજો.
હમ હમ
એટલે અમે આવ્યા છીએ અહીંયાથી એક ગાડી લઈને. અમારા હળવદ તાલુકો અને આ બાજુ બાજુ બેઠા ને એ મારા ખેડૂત ભાઈઓ છે અને ખેડૂત છે. એટલે આ મારો પરિચય આપ્યો બેન. અને બીજું કે મારે સિત્તેર બોતેરમું વર્ષ છે, મેં મારા અને ખેડૂત જ છું આજે, પણ મારા જીવનમાં ક્યારેય આવી રીતે તારીખ ઉપર બોલું બરોબર, આમ સીધી ભાષામાં બોલું તો દિવાળી દિવાળી કે બેસતા વર્ષ પછી આવડું મોટું આઠ દસથી અગિયાર બાર દિવસ ચાલે એવું સર્વવ્યાપી માવઠું મારા જીવનમાં મેં ક્યારેય જોયું જ નથી.
હમ હમ
અને આ એવો સમય હતો કે જ્યારે તૈયાર પાક બધો જ થઈ ગયેલો હતો, અમારા ખેડૂતોનો તમામ પાક તૈયાર હતો અને આપણે કેમ જમવા બેસી અને આપણને પીરસાઈ ગયેલું હોય અને પછી જતું રહે, એ પરિસ્થિતિ છે ખેડૂતોની. એટલે મારા આટલી ઉંમરમાં આટલી નુકસાની ક્યારેય નથી જોઈ મેં. બીજું કે પ્રશ્ન તો એમાં ઘણા હોય છે અને ખેડૂતો ઘણા બધા પ્રશ્ન લઈને બેન બેઠા હોય છે કે આ અમારી મગફળી છે, મગફળીમાં એટલી નુકસાન છે, કપાસ હોય કોઈ પાકમાં, એમાંય ખાસ કપાસ અને મગફળી, સોયાબીન જ્યાં જેનો પાક નહીં હોય, પણ જે ચોમાસું પાક છે એ બધો જ તૈયાર થવાની તૈયારી ઉપર અને આટલો વરસાદ પડ્યો એટલે મોઢામાં આવેલો કોરિયો ખેડૂતનો ઝૂંટવાઈ ગયો છે.
હમ હમ
અને જે હકીકતમાં જે ખેડૂતોને, જે સામાન્ય ખેડૂતો છે જેને ખેતી સિવાય બીજી કોઈ પણ આવક નથી, એવા ખેડૂતોની દયાની પરિસ્થિતિ એટલી બધી થઈ ગયેલી છે. પણ આમ તમે વાત કરશો હું હોઉં બીજા ખેડૂતને તો ચહેરા ઉપરથી મારું દર્દ બહુ ઓછું દેખાય છે. એનું કારણ છે, અમારે કાઠિયાવાડી એક કહેવત છે કે દર્દ કોઠે પડી ગયું.
હમ હમ
દર્દ જે છે એ અંદર છે બધું, અને નાના મોટી નુકસાની તો ખેડૂતનો દીકરો સહન જ કરતો હોય છે કાયમ. પણ આ વખતે તમામ પાક નજર સામે જ ફેલ થઈ ગયો, એટલે ઘણા બધા એના પ્રશ્ન હતા કે આ મગફળી તૈયાર થાય છે તો કોઈને વીસ વીઘાની મગફળી હોય તો પાંચસો મણ કપાસ થાય, ઓલે મગફળી પાંચસો મણ થાય.
હમ
એને ગણતરી હતી ટેકાના ભાવે સરકાર બધી જ ખરીદી લીધી લે તો ઘણા બધા પૈસા આવશે. તો આમાંથી ખેતી કાર્યના પૈસા, કોઈ એગ્રોના, દવાના, ખાતરના બિલો બાકી હોય છે, મજૂર વર્ગના હોય, ભાગિયા હોય એને દેવાના હોય, કોઈ નાની ઉંમર હોય તો એને પોતાના દીકરી દીકરાને ભણાવવાના હોય.
હમ હમ
વેકેશન અત્યારે ચાલુ જ હતા, દિવાળી વેકેશન, અને દીકરા દીકરીઓ, મારા તો દીકરાના દીકરાઓ આવ્યા હતા એટલે મને દાદા કહે છે બાપુ કે અમારું વેકેશન પૂરું થાય છે એટલે મૂકવા આવશું.
હા હમ
તો હારે હારે પૂછતા હતા, તો કીધું તમને મૂકીએ જઈશું અને તમારી છ મહિનાની જે ફી છે ને એ ભરવા માટે આવશું.
હા
ત્યારે જ આ માવઠું આવ્યું, એટલે એટલી બધી આર્થિક મુસીબત આવી છે બેન. આ નિર આપના નિર્ભય ન્યૂઝથી હું કહેવા માગું છું કે આવી પરિસ્થિતિ મેં ખેડૂતોની ક્યારેય નથી જોઈ, મારી જીવનમાં નથી જોઈ કે આટલો ખેડૂત લાચાર, મુસીબત, તકલીફમાં હોય, આવું મેં મારા જીવનમાં ક્યારેય નથી જોયેલું. એટલે એક માંગ છે ને, હું સંપૂર્ણ સંપૂર્ણ પરેશભાઈ ગોસ્વામીની માંગ સાથે સંપૂર્ણ સહમત જ છું, સહમત જ નથી, બસ એક ખેડૂત તરીકે અમે આવ્યા છીએ, બધા જ ખેડૂતો અમે એમની સાથે સહમત છીએ.
હમ
સાથ સહકાર જ્યાં જ્યાં અમારી જરૂર પડશે તો એની સાથે ખભે ખભો મિલાવીને એની સાથે જ રહેવાના છીએ. હવે આ એક જ છે. અને જે વાત કરતા હતી હકીકત વસ્તુ છે બેન કે દસ હજારનું પેકેટ, તો આંકડો સાંભળ્યો એટલે ખેડૂતો જેના બીજી સમજણ નથી તો એટલું બધું જાહેરાત થઈ કે દસ હજારનું પેકેટ, તો ખેડૂતો રાજી થઈ ગયા, આપણે તો નિહાલ થઈ જઈશું, ભલે ને આપણી મગફળી જતી એ શું વાંધો છે, સરકાર તો દસ હજાર કરોડ રૂપિયા આપશે.
હમ હમ
પછી જેને ગણિત નહોતું એ ગણિત મૂક્યું હેક્ટર દીઠ. તો પહેલું તો હેક્ટરની વાત કરું બેન તમને તો છ એકર, બરાબર. હવે બે હેક્ટરની મર્યાદા તમને સમજાવું તો બાવીસો રૂ બાવીસ હજાર રૂપિયા કીધા, એક હેક્ટરના બાવીસ હજાર, બાવીસ દુ ચુમ્માલીસ હજાર વધીને આવવાના. દાખલા તરીકે માનો કે હું જ છું, દાખલા તો એવી રીતના મોટી ઉંમરનો હોય, હવે એને ચાર દીકરા હોય ખેડૂતોને અને એને પોતાની જ ખેતી છે, તો એક દીકરાના ભાગમાં એક હેક્ટર જમીન આવે, સમજાય એ વસ્તુ હે ને બેન.
હમ હા હમ હા
એ પોતે પોતાનો ઘર સંસાર દીકરા દીકરીઓ લઈને વ્યવહાર લઈને બેઠા, ચાર દીકરા તો ચારેય દીકરા એક એક હેક્ટર વાવે છે અને મગફળી વાવી છે.
હમ
જમીન છે એના પિતાના ખાતે, દાખલા તરીકે મારા ખાતે, તો જમીન તો મારા ખાતે છે, સહાય કેટલી મળશે? ચુમ્માલીસ હજાર.
ચુમ્માલીસ.
ચુમ્માલીસ એ આવી બાપાના ખાતામાં નાખશે, તપાસ કરશે તો એના તો ચાર ભાગ પડશે.
હમ હા.
ચારેય ભાઈઓને એક એક હેક્ટરના ભાગ પડ્યા, અગિયાર અગિયાર હજાર રૂપિયા આવ્યા એક એકના ભાગમાં.
હમ
તો એ શું કરશે? આ પ્રશ્ન છે બહુ અતિશય સંવેદનશીલ પ્રશ્ન. અને આવું ઘણા બધું અમારા સૌરાષ્ટ્રમાં નહીં, ગુજરાતમાં ઘણી જગ્યાએ એવા હું ઘણાને ઓળખું છું કે જેના બાપના ખાતે જ જમીન છે, પચીસ વીઘા જમીન છે, ચાર દીકરા છે, ચારેયને વાવવા માટે ભાગ આપી દીધા, જુદા થઈ ગયા.
હા.
તો બધાએ વાવ્યું. તો હવે અગિયાર એક ખાતામાં બે હેક્ટર જ આપશે, છે ચાર હેક્ટર પચીસ વીઘા, તો બે હેક્ટર એટલે ચુમ્માલીસ હજાર આવ્યા બાપાના ખાતા, મતલબ બધાય ભાગ પાડ્યા ને ચાર, તો ચુમ્માલીસના ચાર અગિયાર ચોકું ચુમ્માલીસ, ચુમ્મા અગિયાર અગિયાર હજાર.
હા. હમ હમ
હવે એને એકના એને ભાગમાં અગિયાર હજાર આવ્યા, પણ વીઘા ઉપર તો પરેશભાઈ કે એમ પાંત્રીસ હજાર, ઓલા પાંત્રીસો રૂપિયા, પાંત્રીસો જ આવ્યા.
પાંત્રીસો રૂપિયા એક વીઘાએ.
હા, અને એ એ વીઘાનું હે, પણ હેક્ટરનું ગણો તો અગિયાર. હવે જે એક બેઠો છે, ઘર લઈને બેઠો છે ને એને ખાલી અગિયાર હજાર રૂપિયા છે, તો એનું ઘરકામ નવું અત્યારે કે હવે રવિ પાક બીજા લેવાના ખેતીમાં, બિયારણ ખાતર ક્યાંથી લેવાનું, શેનું લેવાનું?
હા,
હમણાં આ લગ્ન પ્રસંગ આવશે, નાના મોટા વહીવટ વ્યવહારો એમાં જ કરવાના ને એને તો એમાં જ
હોય, હા, હોય હોય. હમ
મા કોઈને મામેરું આવે, કોઈને વેવિશાળ આવે, દીકરા દીકરીની ફીઓ ભરવાની, બધી આશા એની એમાં હતી. કદાચ હવા છ વીઘા જમીન અમારા ખેડૂતને, અમારો સો ગુઠાનો વીઘો સરેરાશ એવું ધારીને જ બેઠા કે વીઘે આ વખતે પચીસ પચીસ મણ મગફળી થાય છે, પચીસ મણ, બરોબર. તો સહેજે એ આવક રહી ઓછામાં ઓછી કમસે કમ ત્રીસેક હજાર રૂપિયા, ભાવનું ગણિત હોય ત્રીસેક હજાર રૂપિયાનો વીઘો મળે, તો એમાંથી ખર્ચો બાદ કરતા એ ખેડૂતને જે કંઈ પૈસા બચત તો એમાં પોતાનું નવું બિયારણ, ખાતર, વ્યવહાર ખર્ચા ચલાવત અને નવું વાવેતર કરત.
હમ હા, ચલો.
આ બધું જ બંધ થઈ ગયું છે, બીજી કોઈ આશા રહી નથી એની પાસે. અને એથી નહીં વધારે પરિસ્થિતિ ખરાબ હું બોલીશ.
હમ
અમારી બાજુમાં બેઠા છે આ મારા સંબંધી મિત્ર છે, અને Maldhari સમાજથી છે, એને ત્રણ દીકરા, એને પોતાના દીકરાઓ ફક્ત ગાયું ને ભેંસું માલ જ રાખે છે.
હા હા. હમ હમ
આ લોકો દર વર્ષે અમારી પાસેથી મગફળીનો ચારલું એટલે કે પાલો બોલીએ અમે, કે જે લઈ જતા હોય છે, અને પૂછતા હતા કે ભાઈ પાલો આ વખતે એમ કે ખૂબ મગફળી હોવાની એટલે પાલો થોડોક સસ્તો મળશે એવી આશા હતી એમને.
પાલો. હા.
વીઘા ઉપર લઈ જતા તો વીઘે ત્રણ હજાર રૂપિયા આપી અને લઈ જતા હતા પાલો, હજાર કે ચાર હજાર આપીને. તો આ વખતે એમ કે એટલા મળી જશે.
હમ
હવે મારે પોતાને પાંચ સાત ગાયો છે મારી, એટલે હું પોતે જ વિચાર કરું છું કે ગાય માતાને ખવડાવીશ શું અમે, પાલો તો નાશ પામ્યો, બરોબર બળી ગયો છે.
હમ હા, બધો વળી બગડી ગયો છે.
તો હવે એમાં જેને જમીને નથી અને નકરા Maldhari સમાજ જ છે, તો એ પોતે અત્યારે ખેડૂત પાસે એટલે ગોતવા નીકળ્યા.
હમ.
કે ભાઈ અમારે આ માલઢોરને ખવડાવવું શું, ચરિયાણ તો અત્યારે તો કંઈ હોય નહીં, અને થોડું ઘણું ચરિયાણ હોય તો ખાસ નિર્ભય ન્યૂઝના મારફત બેન ખાસ મારા શબ્દ નામ સાથે એટલે બોલ્યો છું, દિલની વેદના છે.
કઈ વાંધો નહીં દાદા. હા
હું ગૌચર છૂટું કરાવવા માટે થઈને છેલ્લા પાંચ આઠ દસ વર્ષથી લડું છું. ફાઇલો મારી પાસે ભાઈ કમસે કમ ગૌચર જે ખેડી નાખ્યા અને ખેડનાર એ બધા અસુર અને રાક્ષસ છે. ગૌચર ખેડવું એ મહાપાપ છે, છતાંય ગૌચરો ખેડી ગયા. નહીંતર આવા Maldhari હોત, એની ગાયું માલ ચરાવત, થોડું ઘણું લીલું હૂકું બચ્યું હોત તો સાંજ સુધીમાં માલઢોર ચરાવીને આવત તોય એનું ગુજરાન હાલત.
હા
બાકી ક્યાંય ગૌચર રહ્યું નથી, રોડ ઉપર જવાનું ને આવવાનું. અને કોઈ ખેડૂતને અહીંયા થોડું ઘણું પાંચ દી જમીન છૂટી થાય તો અહીંયા ચરાવીને આવતા રહે. તો હવે બાકીનો ચારો, હવે ચારો એમને ગોતવા ગયો તો કોઈ ખેડૂતે બે પાંચ ટકા કાઢી છે એવું હું તો બહુ સત્ય ઉપર બોલવાવાળો કે જેને વરસાદ પહેલાં થોડોક પાલો બચાવી લીધો, ઢાંકી દીધો અને મગફળી રૂમમાં ભરી, એની પાસે આ લોકો લેવા જાય છે Maldhari Samaj, તો કે ભાઈ મારે તો મારા જોગું છે ને વેચવાનું છે નહીં, બરોબર. અગર પચાસ ટકા એની પલળી ગઈ ને પચાસ બચી તો કે મારા જોગું પાલો મારી પાસે રહ્યો છે, બાકીનો તો ફેલ ગયો ને મારે વેચવાનો હતો. એટલે હારે હારે ખેડૂત, ખેત મજૂરો પ્લસ એ સિવાય ભાગીદારોથી જે આદિવાસી વિસ્તારથી ઘણા બધા ભાગીદારો, મારો અમારી બાજુ તો હળવદ અમારો તાલુકો ખાસ પ્રખ્યાત છે, પહેલેથી જ ભાગિયાઓ ખૂબ આવતા હોય છે.
હા, ભાગ્ય આવે છે.
આ છેલ્લા તમને હું આવ્યો રાતે, કાલ સાંજ સુધીમાં આજુબાજુમાં ઘણા બધાને મળ્યો ખેડૂતોને. મેં મને કે દાદા રાતોરાત ભાગિયા બચાય જતા રહ્યા અમુક માણસો, એ ઉપાડ માગતા ને કે ભાઈ અમારે જવું છે, અમારો હિસાબ આપો, પણ શું આપે એને, શું આપે? તો ઓલાને નક્કી થયું કે આમનું જ જો બધું ભરીને સાફ થઈ ગયું તો અમારો ચોથો ભાગ એ લોકોનો હોય, તો કે આ પાથરા ને બધું ભલે આઈને પીડ્યું હોય, તો એ ભાગ્યા જતા રહ્યા. પરિસ્થિતિ ઘણી વિકટ છે આ સત્યની સાથે. એટલે હું કહું છું, અને આપનો સમય થતો હોય તો કહેજો, નહીંતર તો દયા છે ગાય માતાની, હું બોલી જ શકું છું ઘણું બધું બોલું છું.
ના ના દાદા.
અને ખાસ બીજું એટલે બોલું છું કે મારી ઓળખ સાથે દઉં, મારી ઓળખ આખા જિલ્લામાં બધે એક બીજું અભિયાન છે અને એ એક વિકલ્પ છે બેન ખેડૂત માટે.
હમ
ખેડૂત એક જ વર્ગ એવો છે કે જેને ન છૂટકે આંદોલન કરવા પડે.
હા,
બાકી કોઈ પણ નોકરિયાત કોઈ પણ વર્ગ હોય, પછી કોઈ પણ નોકરિયાતમાં શિક્ષકો હોય તો એ ભલે, કોઈ સ્ટાફમાં નોકરિયાત નામે જ્યારે એને પોતાની માંગ સરકાર પાસે પૂરી કરાવવી હોય એટલે એ લોકો શું કરે કે ભાઈ અમારી માંગ સ્વીકારો, નકર અમે હડતાલ પાડશું. ઓફિસે નહીં જવાનું, નોકરી ઉપર નહીં જવાનું, ઘરે બેસવાનું, સલામત છે ને, એનું પરિવાર નહીં પોતે સેફ છે, સલામત છે, ઘરે બેઠા છે, એને કંઈ બીજો ખેડૂત હડતાલ બેન કેવી રીતે પાડી શકે?
એ પોતાની વાડી જમીન છોડીને ક્યાં જાય? ઘરમાં બે તો ખાઈશું, રેઠું મૂકી દો તો એનું ધ્યાન કોણ રાખે? એટલે ખેડૂત તો હડતાલ પાડી જ ન શકે. એને માંગ સ્વીકારવા ન છૂટકે આંદોલનનો રસ્તો લેવો પડતો હોય. ગાંધી ચિંધ્યા રસ્તે આંદોલન કરે અને આ સરકારે બેરી મૂંગી સરકારીનું ધ્યાન જ ન આપે, ન સાંભળે તો શું કરવાનું? કોઈને હિંસક બનવું નથી. અન્નદાતા જગતનો તાત કોઈ દી હિંસક બને જ નહીં. મજબૂરીથી શું કરે પછી? એક સહનશીલતાની હદ આવે પછી શું કરે? એટલે આવા બધા ઘણા બધા પ્રશ્નો છે ખેડૂતોના બેન. એટલે આ મેં તમને વેદના કીધી ખેડૂત તરીકે મારી વેદના. અને હું તો મારી જમીન છે ને બેન, ચાલીસ વીઘા જમીન છે, એક બીજી પટે રાખેલી છે.
હમ
આવી બધી ઘણી બધી પરિસ્થિતિ છે.
હમ હમ
એટલે પરિસ્થિતિ આવી છે. હવે બીજું કે આમાં એક એવું છે કે કોઈ ખેડૂતની પાસે બે હેક્ટર કે એક હેક્ટર જ જમીન છે, તો એને એમ થયું કે આપણે થોડુંક વધારે સાહસ કરી, ખર્ચો કરી, વ્યાજે રૂપિયા લઈ આવી અને મગફળી માંડવી વાવી તો આપણને ખર્ચ કાઢતા દિવાળી આવશે તો એમાંથી પચાસ હજાર લાખ બે લાખ મળશે તો આપણે દીકરા દીકરીના સંબંધના વ્યવહારના બીજા કામો કરી શકશું. હવે એને જમીન રાખી છે, અમારી ભાગ અમારી બાજુ એને હાથે જમીન રાખવી બોલે. ઘણા વટાવી બોલતા હોય કે એક રકમ નક્કી કરતા હોય છે જે માલિક પોતે હોય ને કે ભાઈ મારે જાતે ખેતી નથી કરવી, તો બાજુમાં ઓલા હોય બે ત્રણ જણા કામ કરે હોય ઘરના વ્યવહાર હોય તો વ્યાજે પૈસા લઈ આવે, તો એ જમીન એને રાખી લીધી.
હમ હમ
એ નક્કી કર્યું કે વીઘે દસ હજાર તમને આપશું અમે, તો વીસ વીઘાના બે લાખ એને આપવાના. તો શરત હોય કે દિવાળીએ લાખ રૂપિયા એને જેની જમીન રાખી છે એને આપવાના. હવે પ્રશ્ન એવો આવશે કે જમીન તો આ મગફળીનો પાક જ નાશ પામ્યો, તો ઓને હવે ઓલો કહેશે કે ભાઈ દિવાળીએ તો તમારે જે અમારા પૈસા દેવાના એ ક્યાંથી આપશો? એટલે કહે ભાઈ જો નજર સામે છે.
હમ હમ હમ
હવે એને એને આપવાના કે ઓલા ભાગ્યા એમાં રાખ્યા હતા એને ભાગ દેવાનો કે જમીનની ઉધેડના પૈસા ભરવાના કે ખર્ચા કાઢવાના?
હા
આટલી મુસીબતમાં છે ખેડૂતો. દરેક નથી, હું નથી કહેતો, પણ આવા બધા ઘણા કિસ્સા છે, ઘણાને હું ઓળખું છું. આ બધી મુસીબત આવી છે. કદાચ સરકારે નક્કી કરશે ને બે હેક્ટરના પૈસા નાખશે તો જેની પાસે હાથે જમીન રાખી ખાતામાં આવવાના ને પૈસા બે હેક્ટરના ચુમ્માલીસ હજાર આવશે તો જે તે માલિકના ખાતામાં જશે. જેને જે ખેડૂતે એની જમીન રાખી વાવવા બેન હાથે એના પાસે એના ખાતામાં નથી આવવાના ને પૈસા.
હમ
હવે ઓલાને ઓલો વિચાર કરે કે ભાઈ મારે તો લાખ તમને લેવાની, ચુમ્માલીસ જ મારા આવ્યા તો આ તો મારા પૈસા છે, મારા ખાતાના છે.
હમ
તો એ ચુમ્માલીએ જેને હાથે જમીન રાખી છે એને કંઈ જ મળવાનું નથી, નુકસાની સિવાય. આવી પણ ઘટના, આ બધી વેદનાઓ એટલી બધી છે, આંટીઘૂંટી ખેડૂતોની એટલી છે બેન. અને એના માટેનું આખું અભિયાન છે અને સાચા રસ્તે છે. અને આ કાયમી ઉકેલે નથી.
હા
આંદોલન કરવા માંગણી કરવી દર વખતે ખેડૂતનો તાત છે એ લાચાર થઈ અને માગવા જાય.
હમ
હું પોતે મેં પોતે એક મારો સંકલ્પ છે અને નક્કી કરેલું છે મેં કે હું પોતે જ નક્કી કર્યું છે કે ક્યારેય કોઈ દિવસ આ ભિખારી ઘોડે સરકારની સહાય સબસિડી આ લેવું જ નહીં.
હમ
વટથી જીવવું છે પણ મજબૂરી માણસની હોય છે, નકર શા માટે લાંબો હાથ કરવાનો?
હા
એટલે આવી બધી આ ઘણી પછી મેં નક્કી કર્યું અને એક અભિયાન ચાલે છે ગાય આધારિત પ્રાકૃતિક ખેતી, અગર તો ઓર્ગેનિક ખેતી.
હમ હા, ઓર્ગેનિક.
એટલે મારી એક જમીન છે ને બેન, એમાં હું છેલ્લા સાતેક વર્ષથી હું ખેતી કરતો હતો.
હમ
મગફળી તો મારે એમાં પણ લઈ જઈશ, પણ મારે બીજા ખેડૂત કરતાં ઓછી નુકસાની છે થોડીક એમાં.
હમ
એનું કારણ એક છે કે મેં ડીએપી, યુરિયા, જંતુનાશક દવા એ જે જમીન બીજી છે ને એમાં મેં નથી લીધું, એટલે એટલું મારે માથે ખર્ચો ઓછો ચડેલો છે.
હમ
બાકી અમે એક વિકલ્પ ઉપર છીએ કે વહેલા મોડા દરેક ખેડૂત નિર્ભય ન્યૂઝના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતને હું મને જોકે ઓળખતા હોય છે, હું બધી ઘણી બધી જગ્યાએ ઇન્ટરવ્યૂ આપું છું અને ખેડૂતોના શિબિરો લેવા જાઉં છું કે ભાઈ તમે ખેડૂતો એક કામ કરો, હવે જેટલી શક્ય હોય એટલી ઝેરમુક્ત, કેમિકલ મુક્ત, રાસાયણિક મુક્ત ખેતી, ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરો તમે, તો ખર્ચા આપણા બચે. ખૂબ ખર્ચા કર્યા અને હવે જમીને એટલા હદ સુધી ખરાબ ને બગડી ગયેલી છે ઝેરયુક્ત. હવે ખેડૂત ખર્ચા વધતા જાય બેન અને ઉત્પાદન ઘટતું જાય, ઉત્પાદન ઘટતું જાય ને ભાવ ઘટતા જાય, કોણ બચે આમાંથી?
હમ હમ હમ
સમજાણું ને? કોઈ જ નથી બચવાના. એટલે ખેડૂતને હું તો એક બે હાથ જોડીને કહું છું કે એક કે બે ઘરે ગાય માતા રાખો અને ગાય આધારિત એના જ છાણ ગૌમૂત્રથી ઘણી બધી એની વિધિ, એના ઉપર હું બબે ત્રણ ત્રણ કલાક ખેડૂતોને સમજાવવા જાઉં છું કે આ રીતે ઝેર રાસાયણિક મુક્ત, કેમિકલ મુક્ત ખેતી કરવાની એવી શરૂઆત અમે કરી. મારી સામે આમ બેઠા છે, મારા તાલુકાના જ છે, નંદાભાઈ કરીને છે, પોતે સાપકડાના છે, એ છે, અમે છીએ, અમે સાથે આવ્યા ને આ એમાંથી તમે બે ત્રણ જણા આ હરે કૃષ્ણ છે મારી બાજુમાં છે, અમે ત્રણ ચાર ખેડૂત આવ્યા, એ તો એવા ખેડૂત છે જેને એક એકર પાંચ વીઘા, મેં તો સંપૂર્ણ વીસ વીઘામાં અપનાવી લીધું છે કે બબે પાંચ પાંચ વીઘામાં તમે આવી ખેતી કરો તો અત્યારે અમને ખાલી એટલું તો થાય કે ચાલો કમસે કમ એક એગ્રોવાળાનું બિલ અને જે રાસાયણિક ખાતરના બિલ છે એ તો અમારે નહીં ભરવા પડે ને, એટલી થોડીક રાહત છે.
હમ હમ
તો એ જ કહેવાનું કે ધીરે ધીરે ઝેર મુક્ત, કેમિકલ મુક્ત ખેતી.
હા
અને એક મારો સંદેશને ઉદ્દેશ્ય છે કે આવનાર સમયમાં જેમ જેમ ધરતી માતા ઝેર મુક્ત થાય, ગાય માતા દરેક ખેડૂતના આંગણે બંધાય છે ને, ત્યારે જ ખેડૂત સુખી થાય છે.
હમ
જે ગામ, જે તાલુકો, જે દેશ, જે રાજ્ય ગાય માતા દુખી ગાય માતા એટલે ફક્ત ને ફક્ત દેશી ગાય માતા જ કહેજો, બાકી કોઈ ગાતી ગાય માતા નથી. બાકી જનાવરો છે, જર્સીની રે ને ગાયની વ્યાખ્યામાં નથી આવતા. જે ગાય માતા જ્યાંની સુખી હશે ને બેન, એનો જ સમાજને ખેડૂત સુખી છે. આ હકીકત વસ્તુ છે. પણ પ્રશ્ન અહીંયા ઊભા થયા છે કે આથીને મોટો પ્રશ્ન બેન છે ગૌચરનો, કે જેના ઉપર ફક્ત ને ફક્ત ગાય માતા માટે રાજાશાહી પૂરી થઈને જ્યારે આપણે લોકશાહી આવીને ત્યારે નિયમ કરેલા દરેક જગ્યાએ જે તે વખતના રાજાઓ કે જે કંઈ હતા અને પંચ બોલાવીને ગામના આગેવાન કે ભાઈ ગામમાં ગાયો કેટલી, Maldhari કેટલી, એટલું એટલી સારી જમીન રાખી દીધી હતી કે આમાં કોઈનો હક નહીં, આમાં ચરિયાણ થાય અને ગાયું ચરાવે નિભાવે.
હમ
ધીરે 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 થતા થતા પહેલાં ઓછું હતું, પણ છેલ્લા દસ વીસ કે ત્રીસ વર્ષથી ક્યાંય પણ જો મારા પોતાના ગામમાં હું તો લડું છું એટલે કહું, ગાંધીનગર લગી ફાઇલું છે મારી, એટલે કોઈથી બીતોય નથી અને હું પોતે નીડર છું અને Nirbhay News છે, એટલે ભય મુક્ત બોલું છું કે મારા ગામમાં અઢારસો વીઘા જમીન ગૌચરની બોલે આજે, એના માટે હું લડત લઈને કલેક્ટરથી માંડીને બધે જ જઈ આવ્યો છું, પણ હજી સુધી છૂટી નથી કરાવ્યો.
હમ બિલકુલ. હમ હમ
એ દુઃખ છે મને, કોઈ સપોર્ટ નથી અને આંટી ઘૂંટી કાયદા કાનૂનની એવી છે અને એ ચરિયાણ જ ક્યાંય રહ્યું નથી.
હમ
નહીંતર ગાયું થોડીક માલઢોર હોય ને બેન, આવો પ્રશ્ન હોય ને તો અત્યારે આખો દિવસ ગાયું થોડી ઘણી ચરિયાણીયા ચરી આવે અને હાજત એનું પેટ ભરીને આવે તો એનું તો નહીં ગોતવાનું ને ચરિયાણનું.
હા.
એટલે આવા બધા પ્રશ્ન છે. અને જે દિવસે ગૌચર ખુલાય છે, ગાય બચશે તો ખેડૂત બચશે અને ગૌચર હશે તો ગાય બચશે. આ બધું આનું હું અભિયાન ચલાવું છું, પ્રાકૃતિક ખેતીનો સંદેશો કે ધીરે ધીરે ઝેરમુક્ત, ખર્ચ વગરની, ઓછા ખર્ચની ખેતી.
હમ હમ
સુભાષ પાલેકરજી મારા ગુરુ છે, જે મોટું નામ છે એમનું બધે.
હમ હમ
એટલે આ ખેતીનો હું સંદેશો બધાને આપું છું કે લાંબા ગાળાનો આ એક જ વિકલ્પ, આ એક જ છે બેન, કે ગાય આધારિત ખેતી કરી, ઘન જીવામૃત, જીવામૃતથી જમીનને તો ફરીને જમીન છિદ્રાળુ બને, ફળદ્રુપ બને, ઉત્પન્ન આપતી થાય.
બિલકુલ. હમ
આજથી કરીને પચાસ સો વર્ષ પહેલાં જે પરંપરા, અમે તો ખેડૂત છીએ, મારે હું સમજણો થયો ને બેન ત્યારે હું હળ દેશી ચલાવતો ઉનાળો, ત્યારે મારી લાઈફમાં પહેલું વહેલું એક ડીએપીની ગુણી હું લાવેલો અને પચાસ વીઘામાં નાખેલી, વીઘે એક કિલો.
હા. હમ
અત્યાર કરતાં સારું રિઝલ્ટ હતું. એનું કારણ છે કે જમીન માતા જ ફળદ્રુપ, એની તાકાત હતી.
હા.
અને વૈજ્ઞાનિક ભાષામાં કાર્બન બોલતા હોય છે આ વૈજ્ઞાનિક લોકો. એટલે એ ફરીને જેદી જમીન ફળદ્રુપ પાછી થતી જશે અને ખેડૂત ઓલો થતો જશે ને તેદી જ ખરેખર ખેડૂતનો આ એક જ વિકલ્પ એવો છે.
હમ
અને મેં એક સૂત્ર એમાં બનાવ્યું, સૂત્ર હું બોલીશ, તમે કહો ત્યાં સુધી બોલીશ, પણ એક સૂત્ર બોલું મેં પ્રાકૃતિક કૃષિ ઉપર. મેં મારું પોતાનું બેનર છે અને હું ગામડે સ્વ ખર્ચે પછી પચાસ સો બસો ખેડૂતો ભેગા થાય ને એટલે હું પ્રાકૃતિક ખેતી કેવી રીતે કરવો, એને વનસ્પતિથી વન કેમ દવાઈઓ બનાવવી, ખર્ચો ઓછો લાગે, એનું અભિયાન ચલાવું છું.
હમ
એટલે એક મેં સૂત્ર લખ્યું છે, એમાં એમાં તમામ આવી જાય.
ભણેલો તો ફક્ત સાતસો, પણ કોઠા સૂઝ છે અને લાગણીથી જે શબ્દ બહુ નીકળતો હોય, મારે તમે આ બોલો છો તો મારે કંઈ યાદ નથી કરવું પડતું, અંદરથી જ આવે ને, જે વેદના કે જે કંઈ છે એ અંદરથી આવતું હોય.
હા હા હમ
તો એક મેં સૂત્ર બનાવ્યું છે, એમાં પેલું એવી રીતનો શબ્દ છે કે ચાલો પ્રકૃ ચાલો પ્રાકૃતિક ખેતી કરીએ, પ્રકૃતિ તરફ પાછા ફરીએ. પછી શું ફાયદો થાય છે તો એ ગાય માતાને સન્માન, તો જ ધરતી માતા બનશે બળવાન, તો જ ખેડૂત થશે ધનવાન અને ખાનાર વર્ગને તંદુરસ્તીનું વરદાન. બિનઝેરી રાસાયણિક મુક્ત ખેડૂત જેદી પેદા કરશે તેથી તમામ સમાજ ખાવા તો બધાને જોઈએ, અન્ન જ તે ફેક્ટરી હોય કે માલિક હોય ગમે ત્યાં. હજી સુધી વિશ્વમાં કોઈ એવો ઉદ્યોગ કે ફેક્ટરી તૈયાર નથી. મારા ગામમાં તો મોરબી જ્યારે હું કેવીકેમાં પ્રવચન આપવા જાઉં એટલે પચાસ પચાસ ફોર વ્હીલર લઈને ઉદ્યોગપતિ મને સાંભળવા આવે છે આ ખેતી ઉપર.
હમ
મેં કીધું તમે એવી ફેક્ટરી બનાવો કે જેમાં માટી નાખીને બાજરો બનીને બહાર આવે, કાંકરા નાખો તો ઘઉં બને.
હમ હમ
મને કે દાજીભાઈ એ તો શક્ય નથી ને, તો અન્ન વગર નહીં હાલે બેન.
અન્ન વગરની.
બીજી બીજી વસ્તુ વગર ખેડૂત કે ગમે તે માણસ બે ચાર મહિના છ મહિના કાઢી શકે, વર્ષથી કાઢી શકે, ખોરાક વગર નહીં ચાલે. અને એ ખોરાકમાં એટલી હદે ઝેર આવી ગયું છે, નાની ઉંમરમાં તમે જોઈશો બધી કેન્સર, હાર્ટ એટેક. દુઃખ સાથે કહેવું પડે, મેં એવા દૂરના સગામાં બે ત્રણ યુવાનો ગુમાવ્યા છે. અને હું જાતો સાથે દવાખાને લઈને, ડૉક્ટર ઓળખતા મને કે દાજીભાઈ આને શેનું વ્યસન? મેં નો વ્યસન. તો કે આને બ્લડ કેન્સર કેમ થયું? મેં કીધું એ તમારો વિષય ડૉક્ટરનો. પછી બધું પૂછે એટલે હું એને પૂછું કે શું? મેં કીધું એ બકાલું ને એવું તો બહુ આવતો. તો કે એમ હા, એમાં દવાઈને એવું છાંટે. એટલે હું સમજાવું છું કે છોડો એને, તો એને કે રીંગણાના ઓરા ને એવું બહુ, રીંગણાને એવું બહુ ખાય, એટલું બધું બકાલામાં બે હમ ઝેર. અને હું તો દુઃખ સાથે કહેવું પડે ખેડૂતોને કહું છું કે ઝેર છાંટી છે ને આપણે હવામાં જવા ફેલાય છે, છોડ ઝેરી થાય અને ખોરાક ઝેરી થાય, અને આપણે ઝેર ખાઈશી અને સારા માણસોને વેચવા તો જવાનું ને અમારે.
હમ બિલકુલ.
દુઃખ સાથે કહેવું પડે કે ઝેરવાળું બકાલું આપણે વેચીએ છીએ અને બાકીના બધા ખાય.
હમ
તો ઝેર ખેતી ઝેર મુક્ત બંધ કરો અને આ કરો.
બિલકુલ દાદા.
આનું હું આખું અભિયાન બનાવું.
હમ
અત્યાર સુધી મને સાંભળ્યો અને અમારો સંદેશો બધે સુધી ફળે એ વગર બીજી વાર ફરીને હું નિર્ભય ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર માનું છું. ધન્યવાદ.
બિલકુલ દાદા, અમે તમારો આભાર માનીએ. હવે જે રીતે જે વાત કરી છે દાદાએ, તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.